યાત્રાધામ અંબાજીમાં દર્શન કરવા આવેલ મહિલા યાત્રિકનું હાર્ટ એટેકથી મોત નીપજ્યું. અંબાજી મંદિરમાં ઊંઝા ગામના શારદાબેન ગોવિંદભાઈ પટેલ નામના મહિલા યાત્રિક દર્શન કરવા માટે આવ્યા હતા. અંબાજી મંદિરના ચાચર ચોકમાં તેમને હાર્ટ એટેક આવતા તેઓ ચોકમાં પડી ગયા હતા. ત્યાંથી તેમને અંબાજી જનરલ હોસ્પિટલમાં લઈ ગયા હતા. ત્યાં ડોક્ટરોએ તેમને મૃત જાહેર કર્યું હતું. આ મહિલા યાત્રી શારદાબેન પંદર વર્ષ બાદ અંબાજી દર્શને આવ્યા હતા. તેમનો પુત્ર વિદેશથી આવતા તેઓ તેની સાથે દર્શને આવ્યા હતા. તેમની ઉંમર એંસી વર્ષની હતી. અહેવાલ અરવિંદ અગ્રવાલ, અંબાજી. અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.